Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું તીખો, ચટપટો અને ખૂબ જ ટેસ્ટી એવો મમરા અને પૌવાનો chevdo, જે બજાર જેવો અને બજાર કરતાં વધારે ટેસ્ટી અને પૌવાના મસાલા સાથે આપણે ઘરે જ બનાવવાના છીએ. તો મિત્રો, આ chevdo છે તે હું જાતે જ ઘરે મસાલો રેડી કરીને બનાવવાની છું, તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શરૂ કરીશું. મમરા પૌવાનો chevdo બનાવવા માટે અહીંયા મેં 400 ગ્રામ જેટલા મમરા લઈ લીધા છે, સાથે જ 250 ગ્રામ મકાઈના પૌવા લઈ લીધા છે અને 100 ગ્રામ જેટલા જે મિની સાઇઝના ભૂંગળા આવે છે તે લઈ લીધા છે. સાથે જ મીઠો લીમડો, લીલા મરચાં અને 100 ગ્રામ જેટલા શિંગદાણા લઈ લીધા છે. બધી જ વસ્તુની તૈયારી કરી લીધી છે. હવે આપણે ચેવડામાં ઉમેરવા માટેનો મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં 3 ચમચી જેટલી ખાંડ લીધી છે, અડધી ચમચી સૂકા ધાણા, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી જેટલો આપણે આમચૂર પાવડર લઈશું. આમચૂર પાવડરના કારણે chevdo છે તે તેનો ટેસ્ટ ખાટો મીઠો ખૂબ સરસ લાગે છે. અડધી ચમચી જેટલો અહીંયા મેં ચાટ મસાલો ઉમેર્યો છે. સાથે જ અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તો લગભગ 1.5 ચમચી જેટલું મીઠું અહીંયા મેં ઉમેર્યું છે, કારણ કે આપણે જેટલો chevdo બનાવી રહ્યા છીએ એમાં 1.5 ચમચી મીઠું જોઈશે. 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં એકદમ સ્મૂથ એવી પીસી લેવાની છે. તો આ રીતે આપણે પાવડર ફોર્મમાં મસાલો બનાવીને રેડી કરી લીધો છે. અને હવે આપણે chevdo બનાવવા માટે સૌથી પહેલાં મમરાને શેકી લઈશું. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આ રીતે સતત ફેરવતા જઈ અને આપણે મમરાને શેકી લેવાના છે. જો ગેસની ફ્લેમ હાઈ હશે અને આપણે ફેરવવાનું બંધ કરીશું તો મમરા છે તે તળિયે ચોંટશે અને ચેવડામાં છે તે દાઝ્યાનો ટેસ્ટ આવશે. એટલા માટે આપણે મમરાને જ્યાં સુધી ન શેકાય ત્યાં સુધી આ રીતે સતત ફેરવતા રહેવાના છે. લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે અને મમરા છે આપણા તે સરસ ક્રિસ્પી એવા શેકાઈ જશે. તો ત્યારબાદ અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને જે આપણે મસાલો રેડી કર્યો હતો તેમાંથી મેં 1 ચમચી જેટલો જ મસાલો અત્યારે એડ કર્યો છે. મસાલો આપણે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું કે મમરા છે તે ઠંડા થાય પછી જ એડ કરવાનો છે, કારણ કે આપણે ખાંડ ઉમેરી છે તો ખાંડ છે તેમાં ચોંટી જશે. હવે મમરાને સાઈડમાં ઠંડા થવા દઈશું અને ત્યાં સુધી આપણે આ ભૂંગળા તળી લઈશું. જે ભૂંગળા આપણે તળીને ચેવડાના જે આપણે મમરા રેડી કર્યા છે તેમાં જ ડાયરેક્ટ ઉમેરી લઈશું. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ ભૂંગળા છે તે તળી લેવાના છે. આ રીતના જે માર્કેટમાં ઝીણા ભૂંગળા મળતા હોય છે મિત્રો, તે chevdo બનાવવા માટે ખૂબ જ સરસ ઉપયોગમાં આવે છે. તો આ રીતે અહીંયા મેં ભૂંગળા તળી લીધા છે અને ભૂંગળા તળાઈ જાય એટલે આપણે બાકીની સામગ્રીઓ પણ તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે રંગબેરંગી ભૂંગળા છે તે તળાઈને ખૂબ જ સારા લાગી રહ્યા છે. સેમ પ્રોસેસથી આપણે મકાઈના પૌવા તળી લઈશું. આ રીતે આપણે જાળીમાં રાખીને પણ તળી શકીએ છીએ અને જો જાળીમાં ન રાખવા હોય અને ડાયરેક્ટ તેલમાં જ ઉમેરવા હોય મકાઈ પૌવા, તો આપણે એ રીતે પણ તળી શકીએ છીએ. તો તેલ સારું એવું ગરમ હશે તો તમારા મકાઈ પૌવા છે તે તરત સારા એવા ફૂલીને રેડી થશે. કાચા તેલમાં પડશે તો મકાઈ પૌવા છે તે ચપટા થઈ જશે અને જોઈએ એટલા ક્રન્ચી નહીં બને. તો ખાસ ધ્યાન રાખવાનું મિત્રો કે મકાઈ પૌવા તળતી વખતે તેલ હાઈ ફ્લેમ પર ગરમ હોવું ખૂબ જ જરૂરી છે. અહીંયા મેં મકાઈ પૌવા તળી લીધા છે અને હવે આપણે ગેસની ફ્લેમને સ્લો રાખી અને સિંગદાણાને પણ તળી લઈશું. સાથે જ મીઠા લીમડાના પાનને પણ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો આ રીતે મેં લીમડાના પાનને જાળીમાં જ રાખી અને તળી લીધા છે, જેથી કરીને કઢાઈમાંથી આપણને કાઢવામાં મુશ્કેલી ન થાય. તો આ રીતે આપણે સિંગદાણાને પણ વચ્ચે વચ્ચે ફેરવી લઈશું અને તમે જોઈ શકો છો કે સિંગદાણાનો કલર પણ બદલાઈ રહ્યો છે અને સિંગદાણા પણ આપણા સારી રીતે તળાઈ રહ્યા છે. એકદમ ક્રિસ્પી એવા સિંગદાણા થાય ત્યાં સુધી આપણે સિંગદાણાને તળવાના છે. તો અહીંયા સિંગદાણા સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે તેને જે chivda માટેની બધી જ સામગ્રીઓ રેડી કરી છે તેમાં કાઢી અને ઉમેરી લઈશું. હવે આપણે લીલા મરચાંને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો કે જ્યારે તમે મીઠો લીમડો અને લીલા મરચાં ચેવડામાં ઉમેરો છો તો લીલા મરચાં અને મીઠો લીમડો છે તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તળવાના છે. જો તે સોફ્ટ હશે તો આપણો chevdo છે તે પણ હવાઈ જશે અને જે ક્રન્ચીનેસ ચેવડામાં રહેવી જોઈએ તે નહીં રહે. બધી જ સામગ્રીઓને મિક્સ કરી અને આપણે જે મસાલો રેડી કર્યો હતો તે ઉમેરી લઈશું.
આ રીતે મસાલો ઉમેરી અને બધો જ મસાલો છે તે ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો ગરમા ગરમ આપણો chevdo છે મમરા ભૂંગળા પૌવાનો તે બનીને રેડી છે. આ ચેવડાને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. પણ મિત્રો, આ chevdo એટલો ટેસ્ટી બને છે કે એક મહિનો રાખવાની જરૂરત જ નથી પડતી, કારણ કે 3 કે 4 દિવસમાં જ પૂરો થઈ જાય છે. તો તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી ચટપટો એવો મમરા પૌવા ભૂંગળાનો chevdo. તો મિત્રો, આ મમરા પૌવાના ચેવડાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.